વડોદરા શહેરના દંતેશ્વર ખાતે આવેલ ભવ્ય દર્શન ફ્લેટમાં રહેતા સ્થાનિકોને GEB કર્મચારીઓ દ્વારા સ્માર્ટ મીટર નહીં લગાવો તો કનેક્શન કાપી નાખવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. દંતેશ્વર ખાતે આવેલ ભવ્ય દર્શન ફ્લેટમાં રહેતા સ્થાનિકોને GEB કર્મચારીઓ દ્વારા સ્માર્ટ મીટર નહીં લગાવો તો કનેક્શન કાપી નાખીશ તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે સ્થાનિકોની રજૂઆત હતી કે અમારા મીટર વ્યવસ્થિત રીતે ચાલતા હોય છે, છતાં GEB દ્વારા જબરજસ્તી કરીને નવા મીટર નાખવા માટે પ્રેશર કરવામાં આવે છે, જેથી કરીને સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને નવા સ્માર્ટ મીટર અંગે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા અને નવા સ્માર્ટ મીટર નહીં લગાવવા દેવામાં આવતા સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો હતો.
M G V C L, M G V C L, G E B વાલે, G E B officer, M G V C L.
Smart meter નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ સ્માર્ટ મીટર.
અમારી તરસાલીમાં બંસલ મોલની સામે ભવ્ય દર્શન સોસાયટી આવેલી છે, ત્યાં એમજીવીસીએલવાળા આવ્યા હતા, પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે. સ્માર્ટ મીટર અમારે કોઈએ નાખવા દેવું નથી.
હાલમાં અમારે રેગ્યુલર ચાલુ જ છે કે
અમારે અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે.
શું ચીમકી આપીને ગયા છે સ્માર્ટ મીટર માટે કર્મચારી?
તમારે રેગ્યુલર નાખવું જ પડશે.
નહીં તો
આ હા, નહીં તો આ કાપીને અમારા સ્માર્ટ મીટર લાગી જશે, ઉપરથી એવું કીધું.
અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા. અમારે બધા મીટરો બધા બધાના સારા જ ચાલે છે, પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને. અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ, અમારે અહીંયા નથી નાખવા, તો કે કે એમણે એમને એમ ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું એમ કે તમારું કનેક્શન કાપી કાઢીશું.
શું કહેવું છે જે રીતના આવી રીતના ચીમકી આપે?
અમારે નથી આપવું, અમારે નખાવું જ નથી.
એવી રીતના ધમકી ના અપાય ને લોકોનાથી.
હા, અને અમારે અમારા ઘરના બધા વ્યક્તિઓ, અમારા જેન્ટ્સ કોઈ છે નહીં, અને બધાની ગેરહાજરીની અંદર આવી રીતે અમને એવું કહી જાય એ બરાબર ના કહેવાય ને.
શું કહેવું છે જે રીતના આટલી જૂની સોસાયટી છે, આવા જવાના રસ્તાઓના પર
આવા જવાના રસ્તાની અમારે અહીંયા આગળ કોઈ કોઈ કરતાં કોઈ સગવડ જ નથી એવું કહે તો ચાલે. નથી સ્ટ્રીટ લાઇટ, નથી રોડ, રસ્તા, પાણી, કશાની વ્યવસ્થા નથી.
છ સાત વાગ્યા પછી તો ખતરો જ છે નીકળવાનો બહાર.
કયો વોર્ડ છે? એના કાઉન્સિલરો અહીંયા આવે છે?
એવું કશું ખબર જ નથી ને ભૈયા.
કયો વોર્ડ છે એવું ખ્યાલ છે?
આ કયો વોર્ડ?
સોલ કે છે, સોલ વોર્ડ ને આપણો.
વોર્ડ નંબર સોળ.
એના કોઈ કાઉન્સિલરો કે કોઈ ગમે
કોઈ નથી આવ્યું,
કોઈ દિવસ કોઈ મળવા
ત્યારે મળવા આવે છે?
કોઈ નથી આવ્યું.
જ નહીં આવતું અમને.
હવે ઇલેક્શન આવી રહ્યું છે તો પછી તમે શું કરશો?
ઇલેક્શન આવી રહ્યું છે તો અમે તો કોઈ વોટ જ નથી આપવાના,
એટલે બહિષ્કાર કરવાનો છે?
હા હા હા.
બહિષ્કાર કરવાના જ છે. અમે આખી સોસાયટી વાળાએ બધાએ નિર્ણય જ કર્યો છે કે આ વખતે કોઈએ વોટ આપવાનો નહીં.
કેટલા મકાનો છે?
અમારે બધા થઈ બસો ને આઠ.
અ, સાહેબ, હું ભવ્ય દર્શન અપાર્ટમેન્ટમાં રહું છું, દિવ્યા ટાવર બસો એક. હવે લાસ્ટ સાત મહિના કે છ મહિના પહેલાં, આમ તો વરસ જેવું લાગે છે મને, અ, હું સેકન્ડ શિફ્ટમાં નોકરી ગયો હતો અને એ ટાઈમે મારું સ્માર્ટ મીટર એ લોકો નાખીને ગયા હતા. એ મને એનો કશો ખ્યાલ જ નહીં મને. અ, જ્યારે બીજે દિવસે હું ઘરે આવ્યો એટલે મારી ડિસ્પ્લે દેખાતી નથી મારી. જ્યારે બીજે દિવસે ઘરે આવ્યો ત્યારે મેં જોયું તો ડિસ્પ્લે ચાલુ થઈ અને પછી મને તો ખ્યાલ નહીં કે આ સ્માર્ટ મીટર છે કે કયું મીટર છે, પણ મારા ટાવરના લોકોથી ખબર પડી કે આ સ્માર્ટ મીટર લાગ્યું છે. એટલે હું જીબીમાં ગયો અને જીબીમાં જઈને મેં આ બધી આની રજૂઆત કરી હતી મેં કે મેં સ્માર્ટ મીટર મારે નહીં જોતું, મારે પેલું સાદું મીટર મને નાખી આપો. પણ એમણે મને કીધું કે બધાને હવે આખા ઓલ ગુજરાતમાં આપણે આ જ નાખવાનું થશે. કે બીજી વસ્તુ કે મેં કહું આમાં પ્રીપેડ સિસ્ટમ છે તો એ પણ મને પોસાય નહીં, કે મને નહીં ગમે, કે વધારે બિલ આવે છે, આપણે જોયું હતું મીડિયામાં. તો એનો પણ મેં વિરોધ વિરોધ કર્યો હતો એ ટાઈમે અને અ, ત્યારે પણ એ લોકો કશું ગણકાર્યું નહીં. બીજી વસ્તુ કે મને ખબર થઈ સુધી સાત છ મહિને મારું બિલ આવ્યું હતું અને છ મહિના પછી મારું બિલ આવ્યું અને એ ટાઈમ પર મને એવું હતું કે એક સાથે મોટું બિલ આવશે તો હું ભરી નહીં શકું. એટલા પછી હું ત્યાં જીબીમાં ફરી ગયો હતો અને એમને મેં વાત કરી હતી કે હું આવી રીતના અડધું અડધું પેમેન્ટ કરું તો ચાલશે? તો કહેશે હા ચાલશે. કે એટલે પછી જે મારું મહિને જે બિલ આવતું હતું મારું પંદરસો સત્તરસો રૂપિયા, એવી રીતના હું દર મહિને આશરે જ બિલ મારું પે કરતો હતો, જે જૂનું બિલ હતું એ પ્રમાણે. પછી જ્યારે નેક્સ્ટ બિલ આવ્યું તો એ પ્રમાણે પછી મારું બિલ અત્યારે આવે છે.
ફ્લેટની અંદર કેટલા મકાનો છે?
અ, થ- બત્રીસ મકાનો છે.
બત્રીસમાંથી કેટલા મકાનોને લગાવવામાં આવે?
બત્રીસમાંથી મને ખબર છે ત્રણ ચાર મકાનો તો લાગી જ ગયું છે.
પણ કેમ એવું? જો ફ્લેટની અંદર બત્રીસ મકાનો હોય તો ત્રણ ચારને કેમ લાગે?
હવે એ આમાં કેવું છે સાહેબ કે સ્ટાર્ટિંગમાં એ લોકો ડિસ્પ્લે એની બંધ થઈ જાય છે, બ્લેન્ક થઈ જાય છે ડિસ્પ્લે, અને એના પછી અ, આ લોકો આવે છે અને સ્માર્ટ મીટર નાખીને જતા રહે છે.
તમે જ્યારે સ્માર્ટ મીટર લાગ્યું ત્યારે ઘરે કોણ હતું?
કોઈને ઇન્ફોર્મ કરતા નહીં.
કોઈકને પૂછ્યું કે કશું?
અ, ના, કોઈ નહીં, મારા મિસિસ ઘરે જ હતા પણ એ ઉપર હતા, એમને કોઈ મેસેજ પાસ કરવામાં નથી આવ્યો.